નમસ્કાર મિત્રો, એનજે નોલેજ હબમાં તમારું સ્વાગત છે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી એકથી પાંચ જિલ્લા પસંદગી દિવસ નવ, તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ. તો આજે પ્રથમ રાઉન્ડનો છેલ્લો દિવસ. તો ઓપન કેટેગરીમાં ટોટલ અગિયારસો ને એકાણું સીટોમાંથી ત્રેસઠ સીટો ભરાઈ ગઈ છે, અગિયારસો ને અઠ્યાવીસ સીટો બાકી છે. એસસી કેટેગરીમાં આજે બધી સીટો ભરાઈ ગઈ છે, એટલે એકસો ને ત્યાસી સીટોમાંથી એકસો ત્યાસી ત્યાસી સીટો આજે ભરાઈ ગઈ છે. હવે એસસી કેટેગરીમાં કોઈ સીટ વધતી નથી. એસટી કેટેગરીમાં એકસો ને સત્તાણું સીટોમાંથી બે સીટો ભરાઈ ગઈ છે અને એકસો ને પંચાણું સીટો હજુ બાકી છે. ઈડબ્લ્યુએસની અંદર બસો ને પચાસ સીટોમાંથી ચૌદ સીટ ભરાઈ છે અને બસો ને અડત છત્રીસ સીટો બાકી છે. એમ ટોટલ પચીસોમાંથી નવસો ને એકતાલીસ સીટો ભરાઈ ગઈ છે અને પંદરસો ને ઓગણસાઠ સીટો હજુ બાકી છે. તો દિવસ નવની વાત કરીએ તો ઓપનમાં ચાર ઉમેદવારો જિલ્લા પસંદગી કરી હતી, એસસીમાં છવ્વીસ, એસટીમાં જીરો, ઈડબ્લ્યુએસની અંદર જીરો, એમ ટોટલ ત્રીસ ઉમેદવારોએ આજે જિલ્લા પસંદગી કરી હતી. તો આજ કે કાલની અંદર બીજા તબક્કાની નોટિફિકેશન વેબસાઇટ ઉપર આવી જશે. તો એમાં ઓપન, એસટી અને ઈડબ્લ્યુએસના ઉમેદવારો માટે નેક્સ્ટ રાઉન્ડ આવશે અને એ પત્યા પછી કચ્છ જિલ્લામાં જે સ્કૂલ પસંદગી છે એ માટે ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. Thank you.